Hi everyone, good morning. કેમ છો બધા? જય માતાજી. આજે અમે લોકો વ્લોગ શૂટ કરી રહ્યા છે બહુ દિવસ પછી, તો બધાને જય માતાજી. હીરુબેન ને શરદી ને એવું થઈ ગયું છે. મમ્મા
જય માતાજી. હીરુ જય માતાજી કહી દે.
ગુડ મોર્નિંગ,
કેમ છો બધા? કે કેમ છો બધા?
ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ.
કે ગુડ મોર્નિંગ કહી દે બેટા. જય શ્રી કૃષ્ણ.
હીરુની તબિયત નહીં સારી એટલે માથું ઓળાવતા ઓળાવતા ફોન જોવે છે આજે. હે હીરુ? આહા આહા, છી આવ્યું, છી આવ્યું નાકમાં.
છલ્દી ઉધરસ થઈ ગયું છે. કોણ છે?
હીરુ છે. હાય કે દે બધાને, હાય.
હાય કહી દે તાતે, હાય કહી દે. અંદર શિવું જોશે, જો શિવું હાય કહી દે. જાતે જાતે કરો.
મમ્મા અહીંયા હીરુને રેડી કરે છે, હું ટિફિન બનાવતી હતી તો ટિફિન બનાવી લઉં. હવે લો અમે લોકો જમવા માટે બેસીએ છે. જો હીરુ ને મમ્મા બે જમવા બેસે છે.
જો એ પલોઠી વાળ દે. એવું ના કરો.
હીરુ શું ખાય છે તું?
શાક ને રોટલી હીરું જાતે ને જાતે કરે.
હીરુ શેનું શાક ખાય છે?
બટાકાનું. બટાકા નાખે ઢોકળી.
ઢોકળી છે.
હા, પલોઠી વાળતી હીરુન પલોઠી વાળતા.
કોણે બનાવ્યું તું ઢોકળીનું શાક?
પપ્પાને, દાદીએ, નીરુબાએ.
પપ્પા, નીરુબાએ.
નીરુબાએ.
નીરુબાને કહી દે thank you.
Thank you. હીરુન પલોઠી વાળતા આવડે છે?
શિવ નહીં આવડતું તને? આવડે છે વાળતો?
વાળતો પલોઠી કરી તોડાની. Very good.
Very good.
હવે જાતે બટકું કરીને ખા. જો દાદી કરે છે હો બટકું. હીરોને આવડે છે બટકું કરતા?
હમ
આજે બધાના ઘરે શું શું વાનગી બની છે, શેનું શાક છે, કોમેન્ટ કરજો.
કરજો. અમારે એકચ્યુઅલી બન્યું હતું ફુલાવરનું શાક, પણ આમાં જ છે, ના નહીં લાવી રહો લેતા હું.
તાર શાક નથી આવ્યું? હમ
અને ઢોકળીનું શાક એ હતું, પણ એવું થયું કાલે શિવરાત્રિ હતી એટલે કાલે આખો દિવસ ફરાળ હતું, તો ઢોકળીનું શાક પડ્યું હતું, એટલે પછી ફરી ગરમ કરીને અમે ઢોકળીનું શાક બધાને ભાવે, અમને તો ભાવે છે, તમને ભાવે છે કે નહીં અમને કહેજો. એટલે ઢોકળીનું શાક હોય એટલે પછી બીજું ના જોઈએ કંઈ નહીં. કે તો હીરું કરતો કેવું કર્યું હીરુએ?
કેવું લાગે હીરુન ઢોકળીનું શાક? મસ્ત મસ્ત.
પલોઠી ક્યાં ગઈ?
હીરુબેનનું મમ થઈ ગયું છે એટલે હીરુબેન રમત કરે છે.
હા, હીરુએ બે રોટલી અને શાક ખાઈ લીધું છે. હવે અત્યારે અમે જમવા બેસે ને એટલે એ જોડે જોડે બધું કરવાનું. સારું, મમ્મા કેવું છે કંઈ?
બસ જમી લઈએ પછી મળીએ.
હા, અમે ઘણા ટાઈમ પછી વ્લોગ બનાવ્યો છે આજે.
અને હવે એવું વિચારીએ છીએ કે કન્ટિન્યુ બનાવીશું, કંઈ નહીં એક દિવસ થઈને એક દિવસ છોડીને એવી રીતે, અથવા તો જોઈશું ડેઈલી મેળ આવશે તો ડેઈલી બનાવીશું.
ખાવાનું છે મમ્મા?
જોઈશું રિવ્યૂ પર આધાર, વ્યૂ કેવા આવે છે.
વ્યૂ કેવા આવે, અમારા હીરુબેનનો સપોર્ટ કેવો મળે છે અમને એ પ્રમાણે.
હા, કારણ કે અત્યારે એની તબિયત થોડીક એવી છે ખરાબ ને એવી ચાલે છે, એટલે એના કારણે થોડી ચીડચીડીને એવું બધું છે, એટલે બનાવવા દે, મૂડ હોય તો બનાવવા દે.
હમ
બાકી અમારેથી અમને અમારે હમણેથી અમારે શોર્ટ્સ એ ઉતરતા નથી, કારણ કે જેવો વિડીયો બનાવવાનું ચાલુ કરે ને એટલે એને એવું થાય કે એવા કન્ટેન્ટ હોય ને એટલે કે મમ્મી ને દાદી બે બાજે છે, એટલે એમ કરીને અમને વિડીયો નહીં બનાવવા દેતી, એટલે અમે વિડીયો બનાવતા નથી.
શોર્ટ્સ બી નહીં ઉતરતા.
નહીં હીરુ, વિડીયો નહીં બનાવવા દેતી ને?
હીરુ હીરુ કેમ વિડીયો નહીં બનાવવા દેતી? હે હીરુ?
બસ અમે જમી લઈએ પછી મળીએ. જો હવે જમી લીધું છે, હું વાસણને એવું ઘસી નાખું ને પછી કદાચ હીરું ઊંઘમાં આવી છે તો એને સુવાડી દઈશ, સુઈને ઉઠશે પછી આગળ વિડીયો કન્ટિન્યુ કરીશું. તડકામાં ના બેસાય, ચલ છાયામાં. તું કાળી નહીં પડી જા પછી? તડકામાં હીરો આવે તો પછી હીરુને શું થાય છે?
તપકો લાગે ને બેસી જા.
મને બહુ બહુ વાગે છે.
મચરે દાદીને ખોમાં આવતી રહે.
હે,
લેંગી લેંગી પહેરવાની રહી ગઈ ને બેટી.
કશું વાંધો નહીં, અત્યારે મચ્છર નહીં હોય.
મચ્છર નહીં આર્યા ને મચ્છર તો છે પણ આ વાગે બહુ.
જો પેલું શું આવ્યું, જો સામે શું આવ્યું, જો એ શું આવ્યું, જો જો સામે સામે બગલો.
બગલો આવ્યો છે. જા દોડ પકડા જા.
જા દોડ પકડ, જા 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 જા. એ તું જઈશ એટલે ઉડી જશે. જા જા નજીક તો જા.
ત્યાં જવાનું.
જો <laughs> ઉડી ગયો.
એ હમણાં પાછો આવશે.
દાદા કસરત કરો તો કસરત. હે હીરુ, ઉડી ગયો, પાછો ઉડી ગયો.
જો આવ્યો.
ક્યાં આવ્યો? ક્યાંય નથી.
કાલે છ
ઉપરથી બધા ઉડી ઉડીને જાય છે બધા પક્ષીઓ, બર્ડ્સ.
રૂમાલ લાવવાનો રહી ગયો,
હા,
રૂમાલ લાવવાનો રહી ગયો છોકરાનો.
કશું વાંધો નહીં.
ત્યાં આટલો તડકો છે તો મચ્છરા કેટલા છે.
હીરુ હવે શું કરશે? હવે શું કરશે?
કચરા.
કસરત કરો. One two three.
બબ્બાને શું થયું? સારું થઈ ગયું બેટા?
હીરુબેન દાદુ જોડે લાડ કરવા ગયા.
હે, મારો છોકરો હોય ડાયો ડાયો બબ્બો.
જો કેવી ચોટી ગઈ.
તારા માટે ચૂસવાની ગોળી લાવ્યો, ચૂસી તે?
ખાઈ ગઈ કેવું ખાઈ ગઈ નીચે.
ગોળી ચૂસી?
Very good, very good.
શેની? યે હાય વીરુ, બાય. <laughs> ચલો ચલો ચલો. વુઈ, શું બોલવાનું? વુઈ. ચલો. શું હવે સાંજના જમવાની તૈયારી થઈ ગઈ છે. મમ્મા, શું બનાવ્યું?
હો, ડુંગળી બટાકાનું શાક ને રોટલી. ચલો, જમવું હોય તો આવી જાઓ.
ડુંગળી બટેકાનું શાક, ખીચડી ને રોટલી. હીરોને ક્રેકજેક બિસ્કિટ ખાવા હતા, પાછળ ગાર્ડનમાં છોકરાઓ ખાતા હતા તો યાદ આવ્યા, એટલે પછી એને દાદુ બે લેવા ગયા છે. ત્યાં કપડાં વાળ્યા છે, હવે કપડાં વાળીશું, પછી જમીશું અને અત્યારે અહીંયા વિડીયો એન્ડ કરીએ છીએ અમે. કે મમ્મા?
હો, જોઈએ હવે આ બ્લોગમાં કેટલા વ્યૂ આવે છે, તમને કેટલો બ્લોગ અમારો ગમ્યો, તો આગળ કન્ટિન્યુ કરીશું ને તો ખાલી શોર્ટ્સની વિડીયો ઉતારીશું.
કે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.